સ્વાગત છે દોસ્તો CINEMATIC GUJARATIમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ Shaitan ફિલ્મના ત્રણ દિવસ એટલે કે વીકેન્ડના બોક્સ ઓફિસ કલેક્શન અને આ ફિલ્મનું બજેટ કેટલું છે. આજના વિડીયોમાં આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. Shaitan ફિલ્મ એક સુપર નેચરલ થ્રિલર ફિલ્મ છે અને આપ સૌ જાણતા જ હશો, Shaitan ફિલ્મ બે હજાર ત્રેવીસમાં રિલીઝ થયેલી ગુજરાતી ફિલ્મ વશ ફિલ્મની હિન્દી રીમેક છે. વશ ફિલ્મે ગુજરાતી બોક્સ ઓફિસ પર બે કરોડ પંચાણું લાખની કમાણી કરી હતી અને વશ ફિલ્મ એક સુપરહિટ ગુજરાતી ફિલ્મ સાબિત થઈ હતી અને વશ ફિલ્મને બોલિવૂડમાં Shaitan નામે રીમેક કરવામાં આવી છે. અને Shaitan ફિલ્મની વાત કરીએ તો આ ફિલ્મને વિકાસ બહલે ડાયરેક્ટ કરી છે અને Shaitan ફિલ્મમાં Ajay Devgan, આર માધવન, જ્યોતિકા, જાનકી બોડીવાલા મુખ્ય ભૂમિકામાં જોવા મળી રહ્યા છે અને Shaitan ફિલ્મને દર્શકો દ્વારા અને ક્રિટિક્સ દ્વારા પોઝિટિવ રિસ્પોન્સ જોવા મળી રહ્યો છે. અને Shaitan ફિલ્મના બજેટની વાત કરીએ તો આ ફિલ્મનું બજેટ સાહીઠ કરોડથી પાંસઠ કરોડ સુધીનું છે. અને આ ફિલ્મના બોક્સ ઓફિસ કલેક્શનની વાત કરીએ તો Shaitan ફિલ્મે બોક્સ ઓફિસ પર જબરજસ્ત કમાણી કરી છે. Shaitan ફિલ્મે તેના સૌ પ્રથમ દિવસે બોક્સ ઓફિસ પર પંદર કરોડ એકવીસ લાખની કમાણી કરી હતી. બીજા દિવસે ઓગણીસ કરોડ અઢાર લાખની કમાણી કરી હતી. તે પછી Shaitan ફિલ્મે તેના ત્રીજા દિવસ એટલે કે રવિવારના દિવસે આ ફિલ્મે બોક્સ ઓફિસ પર વીસ કરોડ એકોતેર લાખની કમાણી કરી હતી. આમ અજય દેવગનની Shaitan ફિલ્મે તેના ત્રણ દિવસમાં એટલે કે વીકેન્ડમાં બોક્સ ઓફિસ પર પંચાવન કરોડ તેર લાખની કમાણી કરી લીધી છે. આમ Shaitan ફિલ્મે ત્રણ જ દિવસમાં બોક્સ ઓફિસ પર જબરજસ્ત કમાણી કરી છે અને હજુ પણ જોવાનું રહેશે કે અજય દેવગનની Shaitan ફિલ્મ બોક્સ ઓફિસ પર કેટલા કરોડ સુધી કમાણી કરી શકે છે. અને અજય દેવગનની Shaitan ફિલ્મ આ પ્રમાણે બોક્સ ઓફિસ પર કલેક્શન કરશે તો આ Shaitan ફિલ્મ બે હજાર ચોવીસની એક બ્લોકબસ્ટર ફિલ્મ સાબિત થઈ જશે. તો આપ સૌએ અજય દેવગનની Shaitan ફિલ્મ જોયું કે નહીં તે કોમેન્ટ કરજો અને આપ સૌને આવા જ પ્રકારના બોલિવૂડ સાઉથ ફિલ્મોને લગતા વીડિયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો CINEMATIC GUJARATI.